Janmashtami ના તહેવાર પર 4 દિવસની રજાઓ મળતા Junagadh સહેલાણીઓથી ઉભરાયો છે. જિલ્લાના મેંદરડામાં આવેલા ચોરેશ્વરમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને ચોમાસાની સિઝનમાં પાણીથી ખળખળ વહેતી મધુવંતી નદી અને જંગલ વિસ્તારનો નજારો માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ આવી રહ્યા છે.
હવે Junagadh માં ઘણા બધા ફરવાના સ્થળો છે, પણ આજે બધી જગ્યાએ એટલું બધું ટ્રાફિક હોય છે ને, એટલે લાઈનમાં નતું ઊભું, એટલે અમે પછી બીજું એવું સારું પ્લેસ ને શોધમાં હતા કે આસપાસમાં બીજે ક્યાં જઈ શકાય. તો અમે સાંભળ્યું કે અહીં ચોરેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં બહુ મજાનું છે. અહીંનું વાતાવરણ એકદમ બહુ સારું છે. આજુબાજુ નદી નાળા પ્લસ આ જે પથ્થર છે એના કારણે આખું એટમોસ્ફિયર કંઈક અલગ જ તરી આવે છે. અમારે રાજકોટથી મહેમાન આવ્યા છે ને એ કહે છે કે આપણે કંઈક સારી જગ્યાએ જઈએ, એટલે અમે અહીંયા આવ્યા છે ને અહીં બહુ મજા આવે છે. અહીંનું વાતાવરણ જોઈને એવું લાગે છે કે આપણે સ્વર્ગમાં કેવા આવ્યા હોય એવો અનુભવ થાય છે.
પ્રકૃતિના ખોળે ખેલવાનો, જો ખૂંદવાનો, પ્રકૃતિના ખોળે ખૂંદવાનો આનંદ લેવો હોય તો હું તમને એક જગ્યાએ લઈ જાઉં તો આ ચોરેશ્વર મહાદેવનું મંદિર છે અને પાણીના ઝરણા હાયલા જાય છે. માણસો ક્યાં ક્યાંથી પબ્લિક આવે છે બધા, માત્ર ને માત્ર આ પ્રકૃતિના ખોળે ખૂંદવા માટે ગીરમાં આવેલું છે. જેથી કરીને સાસણ ગીર બાજુ જે તાલાળા બાજુ જતા હોય, આંબરડી પાર્ક બાજુ જે જતા હોય, એ બધા અહીંયા રિટર્નમાં અચૂક આવે છે. અહીંયા ઘણા
અમે નેચરલ પ્લેસની શોધમાં હતા. અમે કોડીનાર મૂળના, પણ જમજીર જેવું જ વાતાવરણ એક Junagadh ની નજીક અમને મળી રહે એ માટે અમે ચોરેશ્વર મહાદેવનું મંદિર પસંદ કરેલું છે. અત્યારે અહીં ચોમાસાના કારણે વેધર એટલું સરસ છે, શાંત જગ્યા છે, ગમે એટલું પબ્લિક હોય આપણને ગમે, શાંત એરિયો છે, ખૂબ સરસ વાતાવરણ છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, બહુ સરસ ગ્રીન હરિયાળી છે, બાળકોને પણ મજા આવે એવું છે, મોટાને પણ ગમે, જુવાનોને પણ ગમે, બધા લોકોને ગમે એવું મંદિર છે.
ત્યાં ફરવા માટે ઘણા સ્થળો છે, પણ અહીંયા અમે જોવા છીએ સ્પેશિયલ અમદાવાદના ગેસ્ટને લઈને. અહીંનું વાતાવરણ બહુ સરસ છે, શાંત છે, આટલા બધા માણસો છે પણ ભવનાથ જેટલા માણસો નથી, એટલે શાંત વાતાવરણ છે. આ ઝરણામાં નાહવાની પણ મજા આવે છે લોકોને, અને અમારા અમદાવાદના બધા મહેમાનને પણ આ સ્થળ બહુ ગમ્યું છે, એટલે અહીંયા ફરવા માટે બહુ સરસ સ્થળ છે.